હેલો, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો આપણે પહોંચી ગયા છીએ વસઈ ગામ સિકોતરમાના મંદિર અને બધા દર્શન કરી શકો છો. અંદર એક નાનકડી એવી બેઠક ચાલુ છે, તો આપણે અંદરથી વિડીયો હાલ નહીં બનાવીએ, પણ બહારથી તમે દર્શન કરી શકો છો. હાય, માનું મંદિર આવી ગયું અને તમે ડેકોરેશન બી જોઈ શકો છો. જગ્ગુ મગ્ગુ જગ્ગુ મગ્ગુ લાઈટો થઈ રહી છે યો. તો આ છે વાલી માનું ધામ. પહેલી રહી હર્ષદ બુવાજીની ગાદી, જ્યાં બેસે છે અને પછી મા દર્શન આપે છે. અને આ વસઈ ગામ છે, તમે જોઈ શકો છો. અહીંયાથી એક રસ્તો છે, અહીંયાથી પાછળથી પછી આ બાજુ એક રસ્તો છે અને અહીંયા થશે બેઠક, બરાબર. હવે બીજું શું ખબર? આ જો, આ થઈ રહી છે તૈયારી અહીંયા. અને આ બધા ભાવિ ભક્તો જે પધાર્યા છે આખા ગામના, પણ એમ પેટ પૂજા ચાલુ થઈ ગઈ છે. એનો મતલબ કે જમણવાર ચાલુ થઈ ગયો છે, એટલે 75% લોકો ગયા છે જમવા અને અમે બી જવાના જ છીએ જમવા. પણ ઓલું એક પેટમાં ઓલા જીવડા કરડે ને કે પહેલાં મેં તમને બધાને પ્રોમિસ કરી હતું ને કે કાલે હું પહેલાં પહોંચીશ એટલે બધાને દર્શન કરાવીશ. તો આ ભૂમિ એક અલગ જ શાંતિ છે. હું સાચું કહું છું, તમે ખાલી એકવાર દર્શન કરવા આવજો મારા કહેવાથી, બરાબર. અને અહીંયા એક બહુ મજાની વસ્તુ છે, તમે બહુ દૂર હશો ને ત્યાંથી ઉપર પેલું દેખાય છે, મંડપ બાંધ્યો છે, એના કારણે એ કદાચ નહીં દેખાતું, બટ ઉપર બહુ મોટા અક્ષરમાં લખેલું છે માં હરસિદ્ધિ અને શિકોતર અને વસઈ. એટલે તમે હમણાં અમે હતા મિનિમમ 1.5-2 કિલોમીટર જેવું, કેટલું હતા આપણે? 1.5 કિલોમીટર હતા ને, ત્યાંથી દેખાતું હતું. 1.5થી 2 કિલોમીટરથી તમને આ નામ દેખાશે અને તમને ખબર પડી જશે કે હવે વસઈ આવી ગયું છે. બાકી લોકોના રિએક્શન હાલ લેવા જેવા નહીં, કારણ કે અહીંયા મારો વધારે કોઈ જોડે પરિચય નહીં. પણ તમે આવો ભલા માણો, તમે પધારો, વસઈ આવો અને જય માતાજી કહેતા જાઓ તો વધારે સબસ્ક્રાઈબ આવે. હર્ષદ બુવાજી જતા હતા, આપણે એમનો ઓર્ડર ના કરે એટલે. અને તમે આવો પ્લીઝ, એકવાર દર્શન કરવા આવજો, બધા આવો, પરિવારને લઈને આવો, કંઈ માગવા નહીં પણ મનની શાંતિ માટે આવો અહીંયા, સમજ્યા ના? હું પકડી રાખીશ. Thank you. અને જમણવાર ચાલુ થઈ ગયો છે, તો હાજી, મેં કાલ બધાને પ્રોમિસ કરી હતું કે હું બધાને દર્શન કરાવીશ એટલે. તો આપણે હવે બધા બહાર આવી ગયા છે, તો હું તમને બધાને આટલું શાંતિથી મંદિરમાં દર્શન કરવા માટે નસીબ જોઈએ, કારણ કે તમે નોર્મલી રવિવારે આવશો ને તો આખું મંદિર ભરેલું હોય, તો મતલબ આટલા શાંતિથી દર્શન ના થાય. મારા નસીબ એટલા સારા, હું જેટલી વાર આવું ને બધું પતી જાય ને, એટલે મારા દર્શન હે મજાના દરેક વખતે બહુ શાંતિથી થાય. અને આ જો મતલબ આના પાછળ માની છબી છે, હરસિદ્ધિ માની, મેલડી માની, શિકોતર માની. અને આ મતલબ હું આની પહેલાં બી એક માંડવામાં આવી હતી, તો આવી રીતના આ માળાનો પડદો લગાવેલો હોય છે હંમેશા. પછી કાલ સવારે આને નીકાળશે, તો કાલ સવારે હું પાછા તમને બધાને દર્શન કરાવીશ માના. અને જો હાય, અને આ છે હર્ષદભાઈની ગાદી, જ્યાં હર્ષદભાઈ બેસે છે અને માતાજી એમના મોઢે સાક્ષાત વાતો કરે છે. એટલે તમારા હૃદયની તમે વિચારતા હોય એ વાતો પણ કરે છે. તો આ ખબર નહીં હર્ષદભાઈના ગયા જન્મના કેવડા પુણ્ય હશે કે આ શરીરમાં એ દેવી શક્તિ આવે અને દેવી શક્તિ હૃદયની વાત કરે. બહુ મતલબ એની માટે નસીબ જોવે, નસીબ તમારા હાથની વસ્તુ નથી કે મારા હાથની વસ્તુ નથી, એની માટે નસીબ જોવે. બાકી તમે અહીં આવશો તો બધી સુવિધા તમને મળશે. જો ગાદલા વાદલા બધું મળશે અહીંયા બેસો બેસો માટે. આ રવિવારે અમે જેટલી વાર દર્શન કરવા આવીએ ને તો અહીંયા ગાદલા બધા પાથરેલા હોય અને પછી બધા બેઠા હોય અને આખું મંદિર આ ભરેલું હોય અને બહુ મજા આવે.
તમારા બ્લોગમાં અમને લેજો.
હા, જય માતાજી કહી દો પ્લીઝ.
જય માતાજી.
હું તો રાહ જોઈને જ બેઠી છું આખા ગામને વ્લોગમાં લેવા માટે, મારી ના જ નથી, શું કહેવું. બાકી જુઓ આ ધાબળા, આ ગાદલા હજુ તો આયા નથી, સુવાની વ્યવસ્થા બહારથી જ જોવા મળી ગઈ. હવે આપણે જઈશું જમવા બાજુ, એટલે હું જઈશ જમવા બાજુ, તમારે બધાએ તો ખાલી મારી જમવાની થાળી જોવાની અને જીવ લલચાવાનો, કારણ કે મેં તમને બધાને કાલ કીધું હતું કે તમે લોકો આવજો દર્શન કરવા, તો હવે આયા નહીં તો એ તો તમારા લોકોનો વાંક છે ને. સાચી વાત ને, આવવું પડે ને, જે આવે એનો પ્રસાદી મળે, તો એની માટે થોડો કષ્ટ લેવો પડે, અહીંયા મંદિરે આવવું પડે, દર્શન કરવા પડે, બાધા લેવી પડે. લો ઓલો છોકરો કે બાધા લેવી પડે. તો કેટલા રવિવારની? જો ભઈલો શું કહે છે, 5 રવિવારની બાધા લેવી પડે. એટલે વિચારો તમારા મનની એવી કઈ મનોકામના હશે. 5 રવિવારમાં તો કંઈ નુકસાન નથી આમ તો, બરાબર ને? અને મારે શું બતાવું તમને લોકોને ખબર, પેલું ઉપર દેખાય છે નામ લખેલું, એ તમને 1-1.5 કિલોમીટર દૂર હશો ને ત્યાંથી દેખાઈ જશે, એટલે તમને ખબર પડી જશે કે વસઈ હવે દૂર નથી. અને આ જો મેં મહેંદી મુકાઈ છે આજે સ્પેશિયલ માંડવા માટે. એક આ હાથમાં જોઈ લો અને એક આ હાથમાં જોઈ લો. કલર ના આવ્યો ને તો તમારા જીજાજી ગયા, બરાબર? એટલે કલર આવવો જોઈએ. બાકી આપણે જઈશું હવે.
તો અમે જઈ રહ્યા છે હવે જમવા તરફ. એટલે કે જો કે અમે હમણાં જ આવ્યા છીએ, મારે ઓફિસની રજા નહોતી મળી એના કારણે આરામથી પહોંચ્યા છીએ અમે. શું થયું? શું આપણે પેલું મારું સ્ટેન્ડ લાવી શકીએ જઈને? તો બસ ઓફિસની રજા નહોતી આજે, તો 5:30 વાગે ઓફિસથી છૂટી એના પછી નીકળ્યા. એટલે અમદાવાદથી વસઈ આવતા મિનિમમ 40થી 45 મિનિટ થઈ જાય, બરાબર? તો એ 40થી 45 મિનિટનો સફર પૂરો કરીને હે મજાના વસઈ પહોંચી ગયા છીએ. અને તમે જુઓ આ મંડપ બાંધે, જો પિંક કલર મારો ફેવરેટ છે એટલે. અને આ લાઇટો જુઓ તમે જે લગાવીએ, જો આ સારું આ ડેકોરેશન વાળા છે ને એ બહુ દિમાગવાળા હોય. આ વાળી જે લાઇટો લટકાવે ને આ ગોળ ગોળ ગોળ, મેં દિવાળીમાં બહુ પ્રયત્ન કર્યો હતો કે હું આવું ગોળ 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 બનાવું, પણ મારાથી આ ગોળ ગોળ નહોતું બન્યું. અને આ લોકોએ જો કેટલું આસાનીથી ગોળ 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 બનાવેલું છે. તો યાર આની માટે દિમાગ તો જોઈએ હો, એ વસ્તુ છે. અને તમે જો ઉપર આ ઝુમ્મર જુઓ, એમાં કદાચ હમણાં કંઈક તો થશે જ, સ્પાર્ક થશે તો લાઇટ થશે એમાં. બાકી જો એવું થાય છે કે આ રસ્તો ખાલી મારે એકલીનું સ્વાગત કરી રહ્યો છે, જોઈ શકો છો તમે. હે યાર, આ આનંદની કંઈક ઓર મજા જ છે. તમે આવો ક્યારેક વસઈ તો ખબર પડે એ ખુશી શું છે. હવે જો આ ઝુમ્મરે લાઇટ નથી થતી ને તો કદાચ લાગે એને પૂરતો કરંટ નહીં મળી રહ્યો, પણ આમાં જુઓ, જોયું એમાં કેવા મસ્ત બલ્બ લાગેલા છે. હાય, અને એક આ વાળું ઝુમ્મર જુઓ હજુ બાર તમને ખૂણે ખૂણો બતાવી દઉં વસઈનો, તમે ક્યારે આવો જ ભૂલા ના પડો. પછી આ જુઓ થાય છે લાઇટ ઉપર, તો આવો આવો ને અજવાળું જુઓ. અને જો બે રસ્તા છે, એક આ રસ્તો ત્યાંથી બી આવી શકો, બરાબર? અને પાછળવાળો રસ્તો તો જોયેલો જ છે, ત્યાંથી બી આવી શકો. હવે જો મારે તમને જે બતાવતું ને, પેલું નામ લખેલું દેખાય, એ બંને તમે ગામડાવાળા રસ્તામાંથી આવશો ને અંદર તો આ નામ નથી દેખાતું, પણ તમે મેન હાઈવે રોડવાળા રસ્તેથી આવશો ને તો આ વસઈ હરસિદ્ધિ સિકોતરમાં ધામ વસઈ લખેલું તમને દેખાઈ જશે. ઊભા રહો, હજુ હજુ સારી રીતે બતાવું હો. તો આવો પધારો, માના દર્શન કરો. અને બસ કંઈ એવું નહીં કે કંઈ માગવા કે કંઈ લેવા આવો, બટ બસ તમારા હૃદયની શાંતિ માટે આવો.
અને આજે તો હું પહેલી વાર મતલબ જે બેઠક થશે આજે માંડવાની એ સાંભળીશ. આમ તો અમારા ત્યાં આને રમેલ કહેવાય, અહીંયા માંડવો કહેવામાં આવે. અમારે પાટણવાળા બાજુ અમે રમેલ કહીએ. અને એ આખી રાત ધૂણે ને ડેકલા વાગે ને એ ફૂલે ફૂલ થઈ જાય અને એની બી કંઈક મજા હોય. અને આજે પણ એ જ હશે અહીંયા. અને બસ, તમને શું લાગે? મને એવું લાગે આમ મતલબ માતાજી આવશે તો મને બોલાવશે, મને ઓળખી તો જશે ને, એમને ખબર તો પડી જશે ને હું અહીંયા આવી ગઈ છું, મેં હાજરી પૂરી દીધી છે અહીંયા. બાકી ખબર નહીં, જે થશે એ બહુ સારું થશે. તો શું આપણે પેટની પૂજા કરવા જઈ શકીએ? ઓકે, આપણે સ્ટેન્ડમાં અત્યારે ચાલશે, મને હાથમાં ફાઈ રહ્યો હતો, થોડી વાર પછી લગાવી. તો હું તમને હું એટલા માટે આટલો લાંબો વિડીયો ખેંચું, કારણ કે જમવા જવાના, ભાઈ જમવા જઈશ તો ત્યારે તો વિડીયો બનાવી નહીં શકાય. તો હું તમને લોકોનો જમવાનું બતાવીને લલચાઈ શકું, બીજું કંઈ ના કરી શકું. ઓકે, કારણ કે એ તો તમારી ભૂલ, તમારે આવતું ને. મેં કાલે જાહેર આમંત્રણ તો આપ્યું હતું આખા ગામને, આખા ગામને કંકોત્રી મોકલી હતી, આખા ગામને જાહેર આમંત્રણ આપ્યું હતું, તો આવી જવાય ને ખાવા માટે.
પાછળ જ આવો.
હર્ષદ બુવાજી છે.
મહેમાનને કે જાઓ ને જમવા.
તમે આયા નહીં શું કશું તો હું એવું જ કરીશ.
હર્ષદ બુવાજી જો.
અને આપણે મળ્યો નહીં આજની, મેં કાલની તો રજા મૂકી, આજે બાકી મૂકવાની મૂકી દો રજા.
એ મૂકો કે ના મૂકો, રહેવાનું જ છે. તો હર્ષદ બુવાજી થાકી જ જાય, નોર્મલ વસ્તુ. સવારથી વરઘોડો હતો, આટલા બધા મહેમાન સાચવવાના, બધા આવે તો નોર્મલ વસ્તુ છે, થાકી જાય બધા. હવે આપણે જઈ રહ્યા છે જમવા તરફ. તો અહીંયા જમવા માટે ને આ વસઈ છે ગામડું, અને અહીંના ખાલી ખેતરો જુઓ બાપુ, આ જેના હશે એમને તો કેવી જલસા ને મજા મજા જુઓ ખાલી યાર. અને આ તમે ઝાડવા જુઓ જો. હવે અમે લોકો દાંત ખાવા માટે તૈયાર છીએ બધાની, અને હું એકલી શું કામ ખાઉં? તમે લોકો શું સારું કરી દીધું? પછી આ પણ એક માતાજી અહીંયા બેઠા છે, એમના પણ તમે દર્શન કરો.
આજે મારો વાંક નહીં આજે.
તમે લો ફોન પકડો તમે, હું મારો વાંક ભૂલી ગયો.
શરમ આવી જાય, શરમ. જય માતાજી.
લાગુ માંડો.
શરમ આવી જાય, શરમ. આટલા મોડા મોડા હિરલ બોલે નાખી નાખી.
બોલશે, તમે ના
હું બોલો, એ બોલા જ છે, અંદર જ બોલા છે.
ભાભી, એનું શું કહેવાય? ઓહો કરવા ઓહો.
બહાર આવવા તો પછી એમ કે ઓહો કરો તમને.
યાર, આ જોયું? આ બધો વાંક છે ને આમનો છે. આ મને દાંત ખવડાવે, પણ કંઈ વાંધો નહીં, ક્યારેક એ બી હાથમાં આવશે પછી વાત.
દેવેશભાઈનું બહાર.
અને ભાભી નાહી લેશે પછી મને દાંત પડશે. એની પહેલાં હું તમને જમવાનું બતાવી દઉં. જોયું? આ બધો વાંક તમારા જીજાજીનો છે. મારે તો મોડું થાય, એમને મને સમજાવવી પડે ને કે આપણે વહેલા જવાનું હોય. તો હા, એ પ્રસાદી થઈ રહી છે અને આ જો ત્રાસ ભરી ભરીને પૂરીઓ ઉતરી રહી છે. તો વિચારો કેવડા મહેમાન આવ્યા હશે. જો જો પૂરીઓ બને છે અને અહીંયા છે જમવાની વ્યવસ્થા. આ બહુ બધી લાઇટો થાય એટલે તમને લોકોને કદાચ નહીં દેખાતું હોય, કારણ કે બહુ એમાં અજવાળું થઈ જાય ને એટલે. હે, અરે સાચું કહું, વસઈમાં જ્યારે તમે આવો અને આ પ્રસાદી ખાશો ને, મેં કે આપણે કેટલી વાર ખાધું છે, એક વાર જમ્યા હતા ને, મતલબ તમારી 5 સ્ટાર 7 સ્ટાર હોટલનું ખાણું એક બાજુ અને વસઈની પ્રસાદી એક બાજુ. તો તમે આવજો, પધારજો. અને માંડવામાં નથી આવી શક્યા તો રવિવારે, દર રવિવારે જ્યારે માતાજીની બેઠક હોય છે તો દર રવિવારે બપોરે જમવાનું પણ અહીંયા હોય છે. તો તમે દૂરથી આવતા હોય તો તમે વહેલા નીકળી શકો છો. અને બસ હું તમને વધારે નહીં કહી શકું. તમે લોકો એકવાર આવો વસઈ અને આ સુખને અનુભવો અને બસ આ આનંદ લો તમે. બાકી અમે જઈએ છીએ હવે જમવા, જમીને પછી પાછા મળીએ. ઓકે, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. અને મળીએ પછી પાછા એક લાઈવમાં. બાય.